હાલો યુટ્યુબ ફેમિલી, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અત્યારે બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે તો આપણે અહીંયા બ્લોગ શરૂ કર્યો છે. એટલે પહેલાં તો અમારા ગાય માતા નીકળે છે બધા, જો એવા અત્યારે ખાય છે. વાત તો અમારા રમેશભાઈ વહેલા વહેલા ઉઠીને, પહેલાં ઉઠતા પણ હમણાં ન ઉઠતા, હવે પાછા ઉઠવા માંડ્યા. કેમ વહેલા હે?
બસ એમનેમ જ તે. આજે આમ છું વહેલા ઊભું થઈ જાવ એટલે વહેલા ઊભું થઈ ગયું.
છે કેમ હતા ને છે.
હમ.
અહીંયા જો મારા મમ્મી તો હજી રોટલી બનાવે છે.
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયા, રમેશભાઈ ઊભા થઈને બેઠા છે.
રમેશ વહેલા ઉઠી ગયા ને મારે મોડું થઈ ગયું.
ને અહીંયા જો સા છે, રોટલી બનશે પછી સાંજ રોટલી ખાઈ લઈ. તમારે શાંતિભાઈ તો હોતા હે હજી.
બેઠા છો?
ક્યાંક બેઠા એમ ને.
હા, મસા કરડે બાપા બહુ શું કરું એમ.
હા, પંખે ને અસલ થઈ ગઈ
હા, શરૂ કરીને
તો પછી ને મસરા કરડે
આ મસા કરડે, પંખી શરૂ કરી પછી શું કરું?
ઓહરે મિયા ભાઈ
આ કરતા ના એમ બેઠા બરાબર ના સુકવા મુકવાનું હોય એટલે ના નો આવે. હા, બહાર આવે ને પંખી બહાર બહાર બેસી.
મસરા કરડે તો પંખે આવી પછી
હમ પંખી જને વાહ આવે છે
છે.
એમ એટલે મસરા કરડે
હે
ખેતરમાં ખબર મસરા કરડે.
મસરા તો કરડે જ તે ને.
હા હા હા, હમ ખેતરમાં રે વાહ બેઠા અહીંયા નહીં.
હમ મારા પપ્પા તો જો બેઠા છે, તો આપણે ઘરે જઈએ.
ખબર?
બેને કીવાનો કરી દીધો.
હા, બેને કરી દીધો. હે કર્યું એમ?
હં તો એટલે જ મને દાંત આવે, ફરીથી પેલું કર્યું ને
એવું છે?
તો
એટલે મેં તો કઈ જોયું નહીં, લગ્યું તો શરૂ જ નહીં કર્યું.
તમે હુતા હતી.
હું તો હતી શરૂ કરી નાખ્યું.
હમ
એટલે તો સારું ને. આ કપડા અત્યારે હકલવાનું ચાલુ છે,
તમારે શાંતિભાઈ પાછું કર્યો.
પાછું ચાલુ કર્યું તો ડબલ વાર થઈ ગયો એવું શું ને? અને જો કરી હારે એમ જ થાય, મિસ્ટેક થઈ ગઈ આજે.
ખબર નહોતી, મિસ્ટેક થઈ ગઈ.
બહાર જો વરસાદ ચાલુ છે, હવે ભાવ રહી ગયો, થોડીક વાર આવે ને થોડીક વાર વીયો થાય, એવું થાય છે.
આવે છે, હાલો આવે.
હજી આયલો આવે.
કાલે કેમ કીધું ને કે આવશે, આવ્યો હો કે?
હમ
કાલે મેં કીધું આવશે વરસાદ.
વરસાદ આવશે, હજી આવશે.
હા, હજી આવશે. હા,
હા જો આવ્યો હો, આવ્યો.
વરસાદ પાછો આવવા માંડ્યો હો ભાઈ. હા, અત્યારે એવું છે ફેમિલી હશે કે ખેતરની બહાર પાણી કાઢી જ નાખવાનું છે, એટલો ફૂલ વરસાદ વહરવા માંડ્યો છે. જો રમ સકરી દેવો માંડ્યો. હા છે, ખેતરની બહાર તો પાણી નીકળી જ જાય, એટલો બધો વરસાદ આવવાનો છે. તો ફેમિલી અત્યારે જો નવી નવી અમાર બેન હે કે નવું કામ ખોલ્યું છે. શું બનાવે?
ઝૂલો.
ઝૂલો?
હમ
કયો ઝૂલો?
ઓલા ટીંગા તો હોય ને, આમ ઢીંગલો મૂકેલો હોય ઈ ઝૂલો.
હા હા, એ ઝૂલો બનાવે.
હં કાંઈ મોટા ને બેહવાન ને બનાવતી,
હા ઠીક, મને લાગ્યું મોટા ને બેહાન બનાવે.
મોટા કે એટલા ઝૂલામાં થોડા હમાય.
ના ના,
તો પછી
તો મોટો ન બનાવે.
લંબુની રિંગ નાખ તો બે.
મોટો છે કે એ ખાટલાનો વાણ હોય ને એનથી બને.
હા એવું હોય.
હા, આપણે ખાટલો ભરેલો હે એને વાણથી બને.
હા, ને આ નાનો બનાવે એમ ને?
આ નનકો બનાવો ખાલી ઢીંગલા હાટું.
હા, ઢીંગલા હાથ
હં
આવી રીતના આટલી મારે છે, એમ આટીઓ મારતી રહેવાનું.
હં રિંગ ગોઠવવાની કેટલા મારવાની હોય,
હમ એવો ઠેઠ સુધીને આવી ગયો.
આવી રીતના રિંગ ગોઠવવાની હોય.
એનો કેમ પટપટ થાય પણ.
હમ અત્યારે તો જો બેન ઝૂલો ને એવું બનાવે છે, બનીને કમ્પ્લીટ થઈ રહે પછી આપણે બતાવશું કેટલું મસ્ત બને.
હમ ઝૂલો કીધું કે ઝૂલો કીધું?
ઝૂલો
ક્યાં? હું હું તો સમજી ઝૂલો.
ઝૂલો તો આમ જરો ઝૂલો ને કીધું, ઝૂલો કીધું.
ઠેક ઠેક એવું કીધું.
ઝૂલો બની કમ્પ્લીટ થઈ જાય ને પછી બતાવશું એમ કીધું.
ઠેક ઠેક ઠેક
હમ હા, ઝૂલો એવું છે. તો ફેમિલી અત્યારે જો વરસાદમાં રહી ગયો છે, જો હા રહી ગયો, પાણી પાણી કરી નાખ્યું, ખેતર બહાર પાણી કાઢી નાખ્યું, એટલો વરસાદ આવી જ ગયો. પછી થોડીક વાર રહીને હવે રહી ગયો છે અત્યારે. મસ્તીના જો કબૂતર આવી ગયા છે, સણ મા પપ્પા નાખી તે જો સણે છે. હવે બેન જો ખાંડની મહેનત કરતા હતા. બની ગયું?
બની. હા, જો બની ગયું,
વાહ વાહ, બની ગયો.
બની ગયું કે
ઢીંગો ક્યાં છે?
હે પછી આ જો ને ઢીંગો
હા
આમ ઢીંગો મૂક દેવાનો. જો થઈ ગયો. આ બે ઢીંગો મોટો હે.
હા,
હા, નનકો ઢીંગો મૂકો. નનકો છે પણ કબાટમાં અત્યારે જડે નહીં.
જડે નહીં એવું છે ને, એટલે આ આનું આ બકાર છે એમ ને.
હા, એટલે હટવા એટલે આ મોટા બકાડી દેવાનું હોય.
હમ મસ્ત બને નાખ્યું. હું હાલ લાગે હો.
હાલ લાગે આવું બનાવ્યું.
હા, સારું જ છે જો, મસ્તીનું બની ગયું જો. હમ રેડી. જો એવું બન્યું, કાની મહેનત કરતા હતા બે, મસ્તીનું બની ગયું છે. તમને કેવું લાગ્યું એ કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો.
મોટું બનાવ્યું હોય કે તો સારું બને.
હા,
મોટું બહુ પણ એટલું બધું મોટું બનાવવું નહીં.
ઠીક, એવું છે એમ.
હા, મોટું તો આપણે તો એ છોકરા હોય કે તો રહેવાનું જ દે, ખેહી લે તરત.
હા, રેવા ન દે, ઓલો નાનો હોય ને તો ટીંગાઈ દે.
હા, નાનું હોય તો અંબાય નહીં એમ છોકરાથી, એટલે નકર તો આમ ટીંગાય ટીંગાય તોડ નાખે.
હા હા, બરોબર છે.
હા, એટલે મોટું રનકું બનાવ્યું એમ.
હમ હા, એટલે એવું છે. તો ફેમિલી, અત્યારે જો પડી ગઈ છે સાત ને છ જેવું વાગી ગયું છે. અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો. જો આ કેટલો આવશે એનું કાંઈ નક્કી નથી. હું બા રસોઈ બનાવી લે કે બની ગઈ?
ઘી ઊનું ઘી ઊનું કરું.
ઘી ઊનું કરો.
જો જઈ જા.
હા, મારા બા તો અત્યારે ઘી ને એવું ઊનું કરવા માંડ્યા છે. તો અમે સાય કરીએ એટલે ઘી તો હોય જ તે, તો ઘી ને એવું ગરમ કરે છે. જો હા, આવું શું એવું બધું હાલે છે કામકાજ. તો ફેમિલી, હવે જો આજનો બ્લોગ અહીંયા સુધી રાખીએ ને આજ તો અત્યારે તો જો લેટ કે એવું કાંઈ હે નહીં, ને સોમહાનું તો એવું જ થાય, ખાલી લેટ આવે એનું કાંઈ નક્કી નહીં. તો વહેલો બ્લોગ પૂરો કરી નાખીએ. આશા રાખું કે તમને વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.